રામ રામ સીતારામ, મજામાં બધાય? ને આપણી અટાણે જો મગફળી વીણવાનું ઉપર ઉપરથી તો બે દિવસે વીણીએ તો જો આ હેરંગ પટ્ટો એને વીણાઈ ગયો. એ આપણી લગભગ એકાદી બુથલ જેવું રહ્યા કરા અહીંયા પૂગે વીણતા વીણતા. પછી આપણી એટલી આગળ ઉથલ વરલી હો ને, પછી આપણી પ્રસાદ લેવાનો ટાણ થઈ ગયા. પછી આપણે પ્રસાદ પ્રસાદ લે અને પછી બપોર પછી પાવડાનો વિચાર આપણે આંકવાનો. આમાં પછી પાવડાને ટ્રાય મારીએ છીએ, હવે કેવી મગફળી નીકળે એ પ્રમાણે આપણે આંકવાનું થાય પાવડામાં. આપણે જઈને હેરંગ પટ્ટામાં સુધી વીણી લીધી, જો કે બહુ તૂટી તો નથી મગફળી આપણી. એટલામાંથી વીણી હતી, લગભગ બે મણ આસપાસ નીકળી છે. વીઘે દસ કિલોની અટકર છે આપણે ઉપર ઉપરથી એટલી નીકળી વીઘામાંથી, બહુ તૂટી નથી. અને પાવડામાં ટ્રાય મારીએ તો ખબર પડે કેવી નીકળે એ. લગભગ તો નહીં જ નીકળે, કારણ કે ઉપરથી જો એટલી દસ કિલો નીકળી હોય તો કદાચ પાંચ કિલો નીકળવી જ નીકળે માન. આપણે ટ્રાય મારીએ તો ખબર પડે હવે પાવડાની. આપણે આ પટ્ટામાં જો ઢોરનું પશુપાલનનું સારો કરવાનો છે ને, તે આમાં પહેલાં અમુક કરી લઈએ એટલું, પછી વરે માંડવી બાંડવીનું કાઢવાનું વિચારીએ છીએ, પછી આ એટલું અમુક કરીને ખેતર. અને કાલે તો આપણી જો વરસાદી કાર આવ્યો હતો, સ્વાતિ નક્ષત્ર બે મહિનો, અને તો એ દરિયામાં વધારે વરસે. એટલે કાલે આપણી જો સાટા આવ્યા હતા, કાલે સોળ તારીખે નક્તર બદલું ખબર હે કેટલે વાગે બદલું ને એ કંઈ ખબર નથી. આપણે ચોવીસ તારીખે બદલું એ ખબર છે આપણે. એટલે કાલે આપણે થોડા થોડા સાટા આવે ગયા સ્વાતિ નક્ષત્રના, એટલે બહુ સારું હોય ધરતીમાંથી સાટા પડે એટલે. હાલો, આપણે હવે એક વાગી ગયો એટલે પ્રસાદ લઈ આવીએ. અને આપણે જો ફાઇનલ જવાર વાવવાની છે એ બધું ખેતરમાંથી ઉપર ઉપર મગફળી વીણાઈ ગઈ. પછી આપણે હવે પાવડા હાંકવાના છે આમાં. અહીં આપણે હેરંગપટ્ટામાં આપણે અહીંયા સુધી એક સાઈડમાં ખોડ કરી નાખ્યા અને આપણે એટલામાં જવાર વાવવાની હતી અમુક કરી લઈએ તો પછી વાવા દઈએ. એટલે જવાર કારણ કે આગળ ઉગતી થઈ જાય જવાર, પછી પાછા થાય ને એટલે થોડોક એમાં લારિયું આવે જાય, ચીકણું આવે એ બધી. થોડીક આપણી આગતરી હોય તો જવાર સારી નીકળી જાય. આપણી જવાર મકાઈને આપણી જાયતું મહિનો આવે મકાઈ અને આગતરી ઉગી જાય એટલે થોડીક જીવાતી ઓછી રહે. એટલે આપણી પહેલાં જો આ શિયાળે ઉગી જાય એટલામાં ઢોરનો લીલાડો બનાવવાનો જ બનાવી નાખીએ. પછી આપણે બીજું વાવેતરનો તો નિરાતે નિરાતે હમો કરતા જઈએ. પહેલાં આપણે જો એટલું હમો કરે ને વાવી દઈએ. આપણે એલો પ્રસાદ લઈ આવીએ હવે. બપોર પછી પાવડાનું વાંકવાનું વિચાર હતી, હાકે નાખીએ આપણે.
ચાલે અટાણે આપણે પાવડા આપવા ઘણી પટ્ટા ઉપર ઉપર ગણાઈ ગયો, પાવડા હાકે નાખીએ. આપણે જો કે માંડવી તો બહુ નથી નીકળતી. આપણે કહેતા હતા એવું છે લગભગ પાંચ કિલો વીઘે નીકળે, એક પાવડા હાંકવો છે. મોટા પાવડા આપણે બધા હાકે નાખવાના, નથી પાવડા. પાવડા હવે થાંભલો પકડીને ટ્રેક્ટર દબાય, કારણ કે દોરડો હાલે નાખી. તમને વિડીયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો.